આજે આખું ગુજરાત અને દેશ નિશબ્દ છે, કેમ કે આ નિંબર વહીવટી અધિકારીઓના લીધે કેટલાય ઘરના જે દીવા છે તે બુઝાઈ ચૂક્યા છે. એક પ્રત્યક્ષદર્શી છે, જે ઘટના બની ત્યારે તે સમયે ત્યાં તેની પત્ની અને બાળકને લેવા તે ત્યાં પહોંચે છે અને ત્યારબાદ ત્યાં ઊભી રહેલી પોલીસ છે, જે તેનો આરોપ છે તે તેના સાથે કેવો વ્યવહાર કરે છે તેની વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં વિકાસની હરણફાળ કરી રહેલી જે સરકાર છે તે બેફામપણે દરેક બિલ્ડિંગોને પરમિશન આપી રહી છે, પરંતુ આ વહીવટી તંત્ર અને વહીવટી તંત્રમાં બેસેલા આ નિંબર અને નફ્ફટ ભ્રષ્ટ અધિકારીઓના પાપે કેટલાય ઘરના દીવા બુઝાઈ ચૂક્યા છે. વડોદરાનો હરણી કાંડ હોય, સુરતની તક્ષશિલા જેવી ઘટના હોય, તેમ છતાં નિંબરને નફ્ફટ વહીવટી અધિકારીઓ કોઈ શીખ નથી લેતા અને વારંવાર આવી ઘટનાઓ બને છે. રાજકોટ ટીઆરપી મોલમાં જે ઘટના બની છે, જેમાં અનેક બાળકોના મૃત્યુ થયા છે, આ ઘટના એટલી દુઃખદ છે કે હચમચાવી નાખે તેવી છે. એક વ્યક્તિ છે જે આ ઘટના બની ત્યારે પ્રત્યક્ષદર્શી હતા, જે પોતાના બાળક અને પત્નીને લેવા ત્યાં પહોંચે છે અને ત્યારબાદ આ ઘટનાનું વર્ણન કરતા તે પોતે પણ ડરી રહ્યો છે. સૌ પ્રથમ તો આ પ્રત્યક્ષદર્શીએ જે આ ઘટના જોઈ છે તેની વાત આપ સાંભળી લો.
હું અહીંયા ટીઆરપી ગેમ ઝોનમાં છેલ્લા 3 વર્ષથી કામ કરું છું. આજે બનાવ બન્યો, આગ લાગી ત્યારે મારા વાઈફ ને મારો છોકરો પાછળના રસ્તે, જે આ બાજુનો કોમન સર્વિસ ગેટ છે, ત્યાંથી બધા બહાર નીકળ્યા. હું અહીંયા પાછળ જ કામ કરતો હતો. અહીંયાથી હું આ લોકોને જોઈને બધા બહાર ભાગ્યા, બરોબર? બધો સ્ટાફ ભાગી ગયો. હું હજી મારા વાઈફને ગોતતા ગોતતા છેલ્લે છેલ્લે ખોવાઈ ગયા. છેલ્લે મારા વાઈફને ગોતતા મળી ગઈ. મળ્યા બાદ મારા છોકરા માટે હું કપડાં લેવા, પાણી લેવા અંદર ગયો તો અંદર પોલીસ કર્મચારી કરી છે એવું કહે છે કે અમે કર્મચારી છે. મારા રૂમના દરવાજા તોડેલા હતા. હું ઉપર ગયો. ઉપર ગયો ત્યારે મેં જોયું મારા દરવાજા તૂટે. મેં કીધું, સાહેબ, તમે લોકો કોણ છો? તો મને બે લાફા માર્યા.
અહીંયા આ લાફા માર્યા છે જો,
મને કે કોઓપરેટ કર. આ લાફો માર્યો. મેં કીધું, સાહેબ, તમે કોણ? તો કે કોઓપરેટ કર.
અને પેટમાં ગુસ્સો બી માર્યો જોરથી.
લાફો માર્યો. પછી મને કે તું કોણ, તારું નામ હાલ. મારું આધાર કાર્ડ, બધું ડોક્યુમેન્ટ એ લોકોએ લઈ લીધા છે, PAN card, voter ID card, બધું. હું અમદાવાદથી અહીંયા નોકરી કરવા આવ્યો. મને કે શેઠ કોણ? મેં ચારે જણના નામ લખાવી દીધા. મને જેટલું પૂછ્યું, મને મારીને પૂછ્યું.
શું નામ લખાયું?
પ્રકાશભાઈ જૈન છે મેનેજર, જે સાચવે છે નીતિનભાઈ જૈન, રાહુલભાઈ રાઠોડ અને યુવરાજસિંહ સોલંકી. મેં બધાના નામ ડિટેલ આપ્યા. પછી મને લઈ જવાનું કે છે.
હવે એમને ગોતવાનું કામ ચાલુ કરે.
મને કેમ લઈ જાય?
અમને કેમ લઈ જાય? એમને ગોતો ને બધા.
હું નોકરી કરું.
આ પોલીસની ટીમ એમને ગોતવાનું કામ કરે, અમને નહીં.
30-40 નો સ્ટાફ હતો, બધો ભાગી ગયો. હું મારા છોકરાને ગોતવા માટે અહીંયા ઉભો રહ્યો.
અમને અમારા ઘરે જવા દેવામાં આવે, અહીંયા અમને હેરાન ના કરવામાં આવે, અમને
આગ એક લાગી ત્યારે
ભાઈને
ટોર્ચર કરે છે.
સાંભળો, આગ કેટલા વાગે લાગી હતી અને કઈ રીતે આપણે બચાવી?
પછી તમે બોલજો.
એ એમને કઈ જ નથી
એક્ઝેક્ટલી ટાઈમ મને કોઈ આઈડિયા નથી સાહેબ.
કેટલા લોકો હતા?
ખબર કોઈને.
મને કોઈ આઈડિયા નથી સાહેબ, એના માટે કોઈ આઈડિયા નથી.
કેટલા વાગે લાગી છે એ તો?
સાંજના ટાઈમે, અજવાળા ટાઈમ ને અંધારા ટાઈમે, બાકી કોઈ આઈડિયા નથી સાહેબ, કે હું પોતે મારા વાઈફને શોધવામાં હતો.
હા, એમ.
1.5 કલાક પછી તો મને મળ્યા.
આ વ્યક્તિનું જે પ્રકારે કહેવું છે કે જે સમયે તે ત્યાં પહોંચે છે તે ત્યાં જ કામ કરતો હતો, તેની પત્નીને બાળકને ગોતી રહ્યો હતો, તે સમયે ત્યાં ઊભા રહેલા કોઈ પોલીસ કર્મચારી હતા, તેને બે લાફા મારે છે, તેના પાસે રહેલું જે આધાર કાર્ડ અને અન્ય ડોક્યુમેન્ટ લઈ લે છે. તેનું કહેવું છે કે તે તો ત્યાં નોકરી કરતો હતો, પરંતુ આ જે તેના સંચાલકો છે, જે તેના માલિક છે, તેને આ પોલીસ પકડે, પરંતુ આ પોલીસ છે તેનું પણ આ જે વર્તન હતું તે પણ યોગ્ય નહોતું તેવું આ પ્રત્યક્ષદર્શીનું કહેવું છે. કેમ કે આ પોલીસ અને આ વહીવટી અધિકારીઓએ પકડવાની છે મોટી માછલીઓ, ના આવા નાના માણસો. હવે જોઈએ કે આ મામલે સરકાર જે સીટની રચનાની જાહેરાતો હાલ કરે છે, ભૂતકાળમાં પણ જાહેરાત કરી છે અને શું ઘટના બની છે તે ગુજરાતના લોકોના સામે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.